180 અને 405 બંનેને નિશેષ ભાગી શકે તેવો મોટામાં મોટો પૂર્ણાંક જણાવો. આ બંનેને ભાગી શકે તેવો, જો આપણે શોધવાની સંખ્યાથી આ બંનેને ભાગવાના છે, એટલે 180 ને આપણે શોધવાની સંખ્યા વડે ભાગવાનો અને 405 ને પણ આપણે શોધવાની સંખ્યા વડે ભાગવાના છે. આપણને ખબર છે અહીંયા ભાજક હોય, અહીંયા ભાજ્ય હોય, ભાજક શોધવાનો છે એટલે કે અવયવ શોધવાનો છે અને મોટામાં મોટો, બંનેનો મોટામાં મોટો અવયવ એટલે ગુસાઅ. બંનેને નિશેષ ભાગી શકે. જો નિશેષ ભાગી શકે એટલે શેષ શૂન્ય છે, એટલે ગુસાઅ થાય. શેષ આપેલી હોય તો શેષ બાદ કરીને સંખ્યા વડે ભાગીએ, આપણને ખબર છે, બરાબર? તો માંગેલી સંખ્યા એ 180 અને 405 નો ગુસાઅ છે. 180 અને 405 નો ગુસાઅ છે. તો 180 ના અવયવો આપણને આવડે છે? 180 ના અવયવો આપણે સહેલું પડે એવું કરીએ છીએ. 18 ગુણ્યા 10, 9 ગુણ્યા 2, 5 ગુણ્યા 2, આ થશે 3 નો વર્ગ, 2 5 2, બરાબર? 405 5ની ચાવીમાં આવે છે, છેલ્લે 5 કે 0 છે. 5 વડે ભાગાકાર કરીએ, 8 પંચા 40, 1 પંચા 5. 3ની ઘાતના લિસ્ટમાં આવે, 3ની 4 ઘાત છે આ, બરાબર? તો 180 એટલે 2 ગુણ્યા 3નો વર્ગ, નહીં 2નો વર્ગ, 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ અને એને ગુણ્યા 5. 405 એટલે 3ની 4 ઘાત ગુણ્યા 5.
તો આપણે ગુસ્સા અ શોધવાનો છે. ગુસ્સા અ અને ગુસ્સા અ બંનેનો સામાન્ય અવયવ અને એની ઓછામાં ઓછી ઘાત. સામાન્ય અવયવ 3 પણ છે, 5 પણ છે. 3ની ઓછી ઘાત 2 છે, 5ની ઓછી ઘાત 1 છે. 9 ગુણ્યા 5 બરાબર 45. આ આપણો જવાબ છે. બરાબર છે? સરસ, લખશું. 95 અને 133 નો ગુસ્સા બંને કોના ઘડિયામાં આવે છે? 19 ગુણ્યા 5 અને 19 ગુણ્યા 7, બંનેમાં સામાન્ય હોય તે 19 છે અને બાકીના અવયવમાં કઈ સામાન્ય છે નહીં. એટલે ગુસ્સા અ શું આવશે? 19. બરાબર. ચાલો, 115 અને 414 ગુસ્સા અ શોધવાનો છે. 115 આપણે ઘડિયા પાકા કરીએ છીએ, ખૂબ પાકા કરીએ એટલે એમાં આવતી સંખ્યાઓ સીધી જ આપણને ખેંચે. હા, આપણા મગજને ખેંચે. 23 પંચા, બરાબર. 414 5 વડે વિભાજ્ય નથી, શક્ય છે કે 23 વડે વિભાજ્ય હોય. તો 414 ને આપણે 23 વડે ભાગાકાર કરીએ. 23 એકા 23, 11માંથી 3 બાદ કરો 8, 1માં 3માંથી 2 બાદ કરો 1, 4 ને ઉતારીએ, 23 અઠ્ઠા 184. બરાબર. તો 23 ગુણ્યા 8. આના આપણને ખબર છે આનો તો 2 નો ઘન થાય જ છે. સોરી, 2 ગુણ્યા 3નો વર્ગ, બરાબર? 50 સુધીના તો અવિભાજ્ય અવયવો આપણને મોઢે આવડે છે. તો 115 એટલે 5 ગુણ્યા 23 અને 414 એટલે 2 ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 23. ગુસા અ. ચલો, 23 એના સિવાય કઈ સામાન્ય નથી, એટલે બંનેનો ગુસા થશે 23, બરાબર? 80 અને 112 નો લસાઅ શોધવાનો છે. 80 સૌથી પહેલા વિચાર આવે 10 ગુણ્યા 8. આ બે નો ઘન થાય છે, આને આપણે 2 ગુણ્યા 5 કરીએ છીએ. ચાલો, 112, 112 16 સત્તા ઘડિયામાં તરત જ યાદ આવે, આ બે ની 4 ઘાત થાય છે, આ તો 7 અવિભાજ્ય છે. તો 80 એટલે 2 ની 4 ઘાત ગુણ્યા 5 અને 112 એટલે 2 ની 4 ઘાત અને એને ગુણ્યા 7. તો લસાઅ શોધવાનો છે. લસાઅ એટલે બધા જ અવયવો અને વધુમાં વધુ ઘાત સાથે. તો 2 ની 4 ઘાત એ 2 ની સૌથી વધુ ઘાત છે, પછી 5 ની 1 ઘાત છે અને પછી 7 ની પણ 1 ઘાત છે. 2 ની 4 ઘાત એટલે 16 ગુણ્યા 5 ગુણ્યા 7 અને 16 પંચા 80, 8 સત્તા 56, 560. ચાલો, સમજાય છે? 168 અને 189 નો લસા શોધવો છે આપણે. 168 21 ના ઘડિયામાં આવે 21 ગુણ્યા 8, 189 21ના ઘડિયામાં આવે 21 ગુણ્યા 9. જો પાયાનું કામ કરેલું હોય ને તો જ આપણને આ સહેલું પડે, બાકી વધારે અવયવો અનેક વખત પાડવા પડે. બરાબર? ચાલો, આ થશે 2નો ઘન, આ થશે 3નો વર્ગ. 21ના પાછા અવયવ પાડવાની જરૂર નથી, બરાબર ને? 21ના પાછા અવયવ કરવાની જરૂર નથી. ચાલો, 168, 21 ગુણ્યા 2નો ઘન, 189, 21 ગુણ્યા 3નો વર્ગ. ચાલો, લસાઅ શોધવાનો છે તો 21 બંનેમાં કોમન છે. અહીંથી 2ની 3 ઘાત આવશે અને 3ની 2 ઘાત આવશે, કારણ કે બધા જ અવયવો લઈ લેવાના છે અને એની વધારેમાં વધારે ઘાત લેવાની છે. તો 21 ગુણ્યા 8 અને એને ગુણ્યા 9. 21 ગુણ્યા 8 168, અને 168ને આપણે ફરી પાછા 9 વડે ગુણાકાર કરીએ. 9 અઠા 72ના 2 વધારે વધી 7, 9 છ 54, 54 ને 7 61ના 1 વધી 6, 9 એકુ 9 ને 6 15, 1512. ચાલો, આવે છે? સરસ. ચાલો, 217, 279 અને 341 નો ગુસાઅ કેટલો થાય? સરસ. 2ની ચાવીમાં નથી આવતું, 3ની ચાવીમાં નહીં, 5થી નહીં, 7, 7ની ચાવી એ આપણે ભણ્યા નથી. 7 તેરી 21, 7 એકુ 7, 7 તેરી 21 અને પછી વધશે 69. 7થી નહીં, વિભાજ્ય નથી. બરાબર?
તો હવે આ બધા જ આંકડા 7 પછી 13, 13થી વિચારવું પડે. 217, 13, 13 એકા 13, 8, 7. આ 13ના ઘડિયામાં 87 નહીં આવે, 13થી વિભાજ્ય નથી, બરાબર? પછી હવે 17 વડે ભાગાકાર થાય છે કે કેમ વિચારવું પડે. 17 એકા 17, 17 વડે વિભાજ્ય નથી. 19, 19 એકા 19, 2 નહીં. 21, 21 વડે જો કે વિભાજ્ય હોય ને તો 3 વડે વિભાજ્ય હોય જ તો 3ની ચાવીમાં આવી જ જાય. 21થી આમ પણ આપણે જોવાનું નથી, અવિભાજ્ય સંખ્યા વડે જ જોવાનું છે. 23, તો 23 વડે વિભાજ્ય છે કે કેમ તે જોઈએ. આપણને જો કે ખબર છે 223 દાણ 230 થાય છે ને 23ના ઘડિયામાં નથી આવતું, એટલે 23 વડે વિભાજ્ય હોય નહીં. 24, 25, 26, 27, 28 નહીં. 29 ચેક કરવું પડે, 29 વડે વિભાજ્ય છે કે કેમ. જો કે 30 સુધીના ઘડિયા કરેલા છે, 29ના ઘડિયામાં 217 આવતા નથી. હવે આપણી પાસે ઓપ્શન છે 31નો. 31 પાછળ અહીંયા 1 છે, પાછળ 7 છે, તો 7 વડે હોય તો હોય, બરાબર? તો 7 એકુ 7 ને 7 તેરી 21. યસ, આ 31 વડે વિભાજ્ય છે. 279માં જોઈએ, પાછળ 9 છે એટલે 9 થી ચેક કરવું પડે. 9 એકુ 9, 9 તેરી 27. 341, આ 310 કરતા મોટા છે. 31ના ઘડિયામાં 31 એકા 31, 3 વૈધા 1 ઉતાર્યા, 31 એકા 31. Very good. ચલો, ખૂબ લાંબા પ્રયત્ન બાદ આપણને સફળતા મળી છે. હા, અને ક્યારેક આવું પૂછી લઈને તો આપણા માટે લાંબો સંઘર્ષ થઈ પડે, બરાબર? તો 217, એના બરાબર 7 ગુણ્યા 31 279 બરાબર 9 ગુણ્યા 31 અને 341 બરાબર 11 ગુણ્યા 31. ગુસ્સા અ શોધવાનો છે. આ 31 તો છે જ, બાકીના અવયવ ત્રણેયમાંના વૈધા છે એમાંથી કંઈ સામાન્ય નથી, એટલે 31 આપણો ગુસ્સા. બરાબર છે? આ રીતે પણ કરી શકાય. Okay, very good.